નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, દરેક પરિણિત મહિલાઓ એ સિંદૂરની ડબ્બીમાં આ ગુપ્ત ચીજ રાખવી ખૂબ જ જરૂરી હોય છે. આજના વિડીયોમાં તમને જણાવીશું કે તે કઈ ગુપ્ત વસ્તુ હોય છે જેને સિંદૂરની ડબ્બીમાં રાખવી જોઈએ. સાથે જ મિત્રો, આજની વિડીયોમાં તમને એ પણ જાણવા મળશે કે મહિલાઓ એ માસિક ધર્મ દરમિયાન સિંદૂર લગાવવું જોઈએ કે નહીં અને સિંદૂરની નીચે પડી જવું શુભ હોય છે કે અશુભ, અને સિંદૂર નીચે પડવાથી તમને શું સંકેત મળે છે, અને એક એવી ભૂલ કે જે તમામ પરિણિત સ્ત્રીઓ હંમેશા માંગ ભરતા સમય કરે છે અને આવી ભૂલ તમારે ક્યારેય ન કરવી જોઈએ, નહીં તો આ ભૂલ તમારા પરિવારમાં ભયંકર સંકટ લાવી શકે છે અને તમારા પતિના મૃત્યુનું કારણ પણ બની શકે છે. તો મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આજકાલ ઘણી પરિણીત મહિલાઓ જાણતા અજાણતા અમુક એવા કામો અને અમુક એવી ભૂલો કરી દે છે જેના કારણે તેમના ઘરમાં ધનને લઈને ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થવા લાગી છે અને તેઓ આ સમસ્યાઓનું કારણ બને છે. મિત્રો, પરિણીત મહિલાઓ એ સિંદૂર લગાવતા સમયે અમુક એવા કામ હોય છે જેનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ, પછી જ સિંદૂર લગાવવું જોઈએ. આ નિયમો અનુસાર જે પણ પત્ની તેની માંગમાં સિંદૂર લગાવે છે તો તેના પતિ પર કોઈ પણ પ્રકારનું સંકટ આવતું નથી અને પતિ પત્નીનો સંબંધ હંમેશા મજબૂત બની રહે છે અને ઘરમાં પણ હંમેશા સુખ શાંતિ બની રહે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં સિંદૂરને સોળ શણગારમાંથી એક માનવામાં આવે છે. સિંદૂર બે પ્રકારનું હોય છે. એક હોય છે લાલ, જે વધારે પરિણીત સ્ત્રીઓની માંગમાં પૂરવામાં આવે છે, અને બીજું હોય છે નારંગી, જે હનુમાનજીને અર્પિત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના જીવનમાં સિંદૂરનું ખાસ મહત્વ છે. આપણા હિન્દુ ધર્મમાં તમામ પરિણીત મહિલાઓ સિંદૂર અવશ્ય લગાવે છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર સિંદૂરને મહિલાઓની સુહાગનું પ્રતીક માનવામાં આવે છે. લગ્નના સમયે પણ સિંદૂરદાનની વિધિનું એક ખાસ મહત્વ હોય છે.
આ વિધિ બાદ જ લગ્ન પૂર્ણ માનવામાં આવે છે. અને એકવાર લગ્ન થઈ ગયા પછી દરેક પરિણીત મહિલાઓને સિંદૂર લગાવવું ફરજિયાત હોય છે. પરંતુ હાલ બદલતા જમાનાની સાથે અમુક લોકો સિંદૂર લગાવવું જરૂરી નથી સમજતા. આજકાલ ઘણી છોકરીઓના લગ્ન થઈ ગયા બાદ પણ તેઓ સિંદૂર વિના જોવા મળે છે. પરંતુ મિત્રો, તમને જાણીને હેરાની થશે કે હિન્દુ ધર્મમાં બનાવવામાં આવેલી આ પરંપરાઓનું માત્ર ધાર્મિક મહત્વ નથી, પરંતુ આના સંદર્ભમાં અનેક વૈજ્ઞાનિક મહત્વ પણ જણાવવામાં આવ્યા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના પણ ઘણા નિયમો હોય છે, જેનું પાલન કરવું પરિણીત મહિલાઓ માટે અનિવાર્ય હોય છે. સિંદૂર લગાવવાના સંદર્ભમાં જે પણ નિયમો જણાવવામાં આવ્યા છે તેનું તમામ પરિણીત મહિલાઓએ વિધિપૂર્વક પાલન જરૂર કરવું જોઈએ, નહીં તો તેમના જીવનમાં પરેશાનીઓ ઉત્પન્ન થવા લાગે છે અને તેમના પતિને પણ અનેક પ્રશ્નોનો સામનો કરવો પડે છે. જે મહિલાઓ સિંદૂર લગાવવાના નિયમોનું પાલન નથી કરતી, આવી મહિલાઓના પતિને ધન અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો અવશ્ય કરવો પડે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું પાલન દરેક મહિલાઓએ કરવું જોઈએ. મિત્રો, માન્યતા અનુસાર પરિણીત મહિલાઓએ હંમેશા સિંદૂર પોતાના પૈસાથી ખરીદીને લાવવું જોઈએ. કોઈ બીજાના પૈસાથી ખરીદવામાં આવેલું સિંદૂર લગાવવાથી હંમેશા તમારે બચવું જોઈએ. કહેવાય છે કે બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર લગાવવાથી પતિના જીવનમાં ધનહાનિ થઈ શકે છે. તમે ખાસ સંબંધી એટલે કે સાસુ અથવા તમારી સાસરીના અન્ય સંબંધીઓ, જેમ કે જેઠાણી અથવા નણંદ સિંદૂર આપે તો તેનો ઉપયોગ કરી શકાય છે. પરંતુ તમારે કોઈ બહારનું વ્યક્તિ અથવા ઘરની આજુબાજુમાં રહેવાવાળા વ્યક્તિઓના ઉપહારનું સિંદૂર ક્યારે ઉપયોગ ન કરવું જોઈએ. મિત્રો, ઘણા લોકોના મનમાં સવાલ હોય છે કે શું સ્નાન કર્યા વિના સિંદૂર લગાવવું જોઈએ કે નહીં? તો મિત્રો, પરિણીત મહિલાઓ એ સ્નાન કર્યા વિના સિંદૂર ના લગાવવું જોઈએ. સવારે સૌથી પહેલા ઉઠીને સ્નાન કરીને પછી પૂજા પાઠ કરવો, ત્યારબાદ જ તમારી માંગમાં સિંદૂર લગાવવું જોઈએ. અને જ્યારે પણ સિંદૂર લગાવો ત્યારે તમારા મનમાં પતિના લાંબા આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સફળતાની કામના કરવી જોઈએ. આમ કરવાથી પતિના ભાગ્યનો ઉદય થાય છે.
સાથે જ સિંદૂર લગાવતા સમયે માતા પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ, કારણ કે અખંડ સૌભાગ્યવતી થવાના આશીર્વાદ માતા પાર્વતી પાસેથી જ પ્રાપ્ત થાય છે. મહિલાઓ એ સિંદૂર લગાવતા સમયે હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને જ લગાવવું જોઈએ. આમ કરવાથી પતિના લાંબા આયુષ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ સિંદૂર હંમેશા અનામિકા આંગળી, કે જેને રિંગ ફિંગર કહેવાય છે, તેનાથી જ લગાવવું જોઈએ. માન્યતા છે કે આનાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને અખંડ સૌભાગ્યનું વરદાન મળે છે. જ્યારે પણ સિંદૂર લગાવો તો શ્રદ્ધા અને ભક્તિની સાથે માતા પાર્વતીનું ધ્યાન કરવું, કારણ કે તેમના આશીર્વાદથી જ દરેક સ્ત્રીના સૌભાગ્ય અને દાંપત્ય જીવનની રક્ષા થાય છે. આ સરળ ઉપાયથી પતિના આયુષ્ય, સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને ઘરમાં ખુશાલી બની રહે છે. ઘરમાં જો કોઈ પ્રકારનો સૂતક હોય અથવા માસિક ધર્મ ચાલી રહ્યો હોય તો આ સમયમાં સિંદૂર ના લગાવવું જોઈએ. આવું કરવાથી સિંદૂરનું અપમાન થાય છે, કારણ કે સિંદૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રી અશુદ્ધ અવસ્થામાં માનવામાં આવે છે, તેથી આ સમયે ભૂલથી પણ સિંદૂર ન લગાવવું જોઈએ, નહીં તો અશુભ પ્રભાવ પડી શકે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભલે ગમે તેટલી મોટી મજબૂરી કેમ ના હોય, પરંતુ પરિણિત મહિલાઓ એ ક્યારે પણ બીજી મહિલાનું સિંદૂર તેની માંગમાં ના ભરવું જોઈએ. આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કોઈ બીજી સ્ત્રીનું સિંદૂર તમારી માંગમાં લગાવવાથી જીવનમાં અનેક સમસ્યાઓ આવી શકે છે. ખાસ કરીને ધનથી જોડાયેલી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. અને એવું પણ કહેવાય છે કે આવું કરવાથી પતિની તરક્કીમાં બાધા આવે છે અને ઘરમાં આર્થિક તંગીનો માહોલ બની શકે છે. તેથી હંમેશા પોતાની પૂજાની થાળીમાંથી જ સિંદૂર લેવું અને શ્રદ્ધા સાથે પોતાની માંગમાં લગાવવું જોઈએ. મિત્રો, કહેવાય છે કે જો સ્ત્રી માંગમાં સિંદૂર ભરી રહી હોય અને તે સમયે નાક પર અથવા માથા પર સિંદૂર થોડું વેરાઈ જાય તો આ શુભ હોય છે. આવી સ્થિતિમાં તમારે નાક અથવા તો માથા પર પડેલા સિંદૂરને સાફ ના કરવું જોઈએ. એવું કહેવાય છે કે જો સિંદૂર નાક પર પડે તો તમને તમારા સાથીનો ખૂબ જ પ્રેમ મળવાનો છે. શાસ્ત્રો અનુસાર જે સ્ત્રી તેની માંગનું સિંદૂર વાળની પાછળ છુપાવી લે છે તો તેના પતિને સમાજમાં માન સન્માન નથી મળી શકતા. પતિ ભલે ગમે તેટલી કોશિશ કરે, જે ઊંચાઈ પર પહોંચવા માંગે છે ત્યાં ક્યારે પહોંચી નથી શકતો અને હંમેશા અસફળ રહી જાય છે.
સમાજ અને સંબંધીઓની વચ્ચે તે ક્યારે ઓળખાણ નથી બનાવી શકતો. તેથી મહિલાઓએ હંમેશા સિંદૂર લાંબુ લગાવવું જોઈએ અને માથાની આગળ સુધી આવવું જોઈએ. આવું કરવાથી પતિનું ભાગ્ય મજબૂત થાય છે અને સફળતાના રસ્તા મળે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે જે સિંદૂર સ્ત્રીના માથા પર દેખાય છે તો તે સ્ત્રીની ઉર્જા અને શક્તિઓ જાગૃત રહે છે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભીના વાળમાં ક્યારે સિંદૂર ન લગાવવું જોઈએ. આમ તો સિંદૂર હંમેશા સ્નાન કર્યા બાદ લગાવવું જોઈએ, પરંતુ ધ્યાન રાખો કે જ્યારે પણ તમે સિંદૂર લગાવો તો તમારા વાળ પૂરી રીતે સુકાઈ ગયા હોય. ભીના વાળમાં સિંદૂર લગાવવાથી નકારાત્મક પ્રભાવ પડી શકે છે, જે સીધો પતિના સ્વાસ્થ્ય પર અસર પાડે છે. આ એક પ્રાચીન માન્યતા છે કે ભીના વાળમાં સિંદૂર લગાવવાથી પતિના જીવનમાં કઠિનાઈઓ અને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ આવી શકે છે. તેથી જ્યારે પણ માંગ ભરો તો સૌથી પહેલા તમારા વાળને સારી રીતે સુકાવી લેવા જોઈએ. પછી શ્રદ્ધાની સાથે સિંદૂર લગાવવું. આમ કરવાથી તમારું દાંપત્ય જીવન સુખમય રહેશે અને તમારા પતિનું ભાગ્ય પણ પ્રબળ બનશે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે સુહાગન મહિલાઓએ હંમેશા નાકની સીધો સીધ સિંદૂર લગાવવું જોઈએ. જ્યારે પણ સિંદૂર લગાવો તો એ વાતનું ધ્યાન રાખવું કે માંગની બરોબર વચમાં સિંદૂર ભરવું. આવું કરવાથી પતિનું આયુષ્ય લાંબુ થાય છે અને ભાગ્ય પ્રબળ બને છે. એવું માનવામાં આવે છે કે સિંદૂર વાંકું ચૂકું અથવા તો અન્ય કોઈ જગ્યાએ લગાવવામાં આવે તો આનાથી પતિના ભાગ્ય પર ખરાબ અસર પડી શકે છે. તેથી સિંદૂર લગાવતા સમયે પૂરા ધ્યાન અને શ્રદ્ધાની સાથે માંગની એકદમ વચ્ચે સિંદૂર લગાવવું જોઈએ, જેથી દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ બની રહે અને પતિનું જીવન સફળ અને સમૃદ્ધ બને. મિત્રો, ગુરુજીના જણાવ્યા અનુસાર તમારે સિંદૂરમાં બે રૂપિયાનો સિક્કો જરૂર રાખવો જોઈએ, કારણ કે આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા પાર્વતીના વિશેષ આશીર્વાદ મળે છે. તેથી તમે જે પણ ડબ્બીમાં સિંદૂર રાખતા હોય તેમાં એક સિક્કો જરૂર રાખવો જોઈએ. આ નાનકડી વાત તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવાનું કામ કરે છે. જ્યારે પણ તમારી માંગ ભરો, ધ્યાન રાખવું કે માથા ઉપર ચુનરી પલ્લુ જરૂર હોવો જોઈએ. ખુલ્લી માંગમાં સિંદૂર લગાવવાથી ભાગ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. આ સાધારણ નાનકડો ઉપાય અપનાવીને તમે તમારા દાંપત્ય જીવન સુખમય બનાવી શકો છો. સિંદૂરનું નીચે પડી જવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો કોઈ પણ મહિલાના હાથમાંથી સિંદૂર લગાવતા સમયે છૂટીને નીચે પડી જાય તો આને અપશુકન સમજવામાં આવે છે.
માન્યતા છે કે આવું થવાથી પતિના કારોબાર, નોકરીમાં સમસ્યાઓ આવી શકે છે અને સિંદૂરની ડબ્બી નીચે પડી જવાથી પતિના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે અને તેમના આયુષ્યને લઈને ચિંતા થઈ શકે છે. તેથી સિંદૂર લગાવતા સમયે વિશેષ સાવધાની રાખવી જોઈએ. જો ક્યારેક ભૂલથી તમારા હાથથી સિંદૂર નીચે પડી જાય તો તરત જ સફાઈ કરી લો અને માતા પાર્વતી પાસે તમારા પતિના લાંબા આયુષ્ય, સુખ, સમૃદ્ધિની પ્રાર્થના કરવી. આમ કરવાથી નકારાત્મક પ્રભાવ ઓછો થઈ જાય છે. તો મિત્રો, આજની જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મશાસ્ત્રના ઉપાય તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવવા જોઈએ. આ વિડિયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો કોઈપણ દાવો કરતા નથી. તો મિત્રો, આજની આ વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.